ભરીને ધાન કે કચરો કે બધું કાઢી લઈએ અને દઈએ શું એના બદલામાં? તો પછી 50 ગુણી લઈને નાખી આવીએ. હવે આ ધરતી જીવે કેમ? આ ધરતીને પણ પેટ તો ભરવું પડે ને, અંદર ખરબોની સંખ્યામાં જીવો છે એ ખાશે શું? એને ખાવા માટે આ ધરતી છે જંગલમાંથી કાઢી છે, કોઈની છે નહીં. સબ ભૂમિ ગોપાલ કી. આ દસ્તાવેજનો કાનૂન અંગ્રેજોથી આવ્યો, એનાથી પહેલા આપણે તો જંગલમાંથી કાઢેલી જમીનો છે. તો આ બધા જીવોનો હિસ્સો છે અંદર, બધા જીવોનો હિસ્સો આપણે આપવો પડે. અને એની બદલીમાં ધરતીને લેવાની બદલીમાં, દેવાની બદલીમાં લેવાનું કરીએ તો ઝાઝો ટાઈમ ચાલવાની જ નથી. તો આ અક્ષય પાત્ર છે, ક્યારે તમે 5000 વર્ષથી આ પાત્ર ખરાબ ન થયું, આ પાત્ર એ દીધા જ રાખ્યું, દીધા જ રાખ્યું, એવું અક્ષય પાત્ર આજે એને આપણે નકામું બનાવી રહ્યા છીએ. તો આપણે ખેતીની પદ્ધતિ કે દાણામાં મારો અધિકાર છે, બાકી બધું એને જવું જોઈએ. ભલે એને ખાતર બનાવીને દો કે ગાયને ખવડાવીને ગોબરના રૂપમાં દો, કોઈ પણ રૂપમાં એને એ જવું જોઈએ. જે છોડે છે એ તત્વ ક્યાંથી લે છે ખબર છે? 20% ધરતીમાંથી લે છે, બાકીના ક્યાંથી લે? આકાશમાંથી, હવામાંથી, પાણીમાંથી અને સૂર્યમાંથી. આ ચાર જગ્યાએથી લીધા. એટલે 80% ક્યાંથી લીધું? બહારેથી લીધું. 20% ક્યાંથી લીધું? ખેતર જમીનમાંથી. હવે 20% લીધું ને એને પછી બધું જો આપી દઈએ તો કેટલા ટકા ગયું અંદર? 80%. તો પહેલાના જમાનામાં લેતા ઓછું ને દેતા વધુ, એટલે એ સમૃદ્ધ રહેતી. આજે આપણે શું કરીએ છીએ? દઈએ છીએ ઓછું, લઈએ છીએ વધારે, તો લાંબી ચાલતી નથી. અને ધરતી મજબૂત હોય તો આ રોગ જીવાતની જે વાત છે ને, વાસ્તવમાં રોગ એટલે શું? રોગ એટલે શું? તત્વની કમી. રોગ શેનાથી આવે? તો કે વાયરસથી આવે, ફંગસથી આવે અને બેક્ટેરિયાથી આવે. આ ત્રણેય બેક્ટેરિયા, વાયરસ અને ફંગસ ઢગલાબંધ છે, અસંખ્યની. આ આખું જગત હવામાં આપણે નથી જોઈ શકતા એટલા વાયરસ હશે. આપણા શરીરની અંદર પણ ઢગલાબંધ બેક્ટેરિયા, વાયરસ બધું છે. તમે કેટલાને મારશો, કેટલાની રસી મુકાવશો, પણ એ બધાથી બચવાનો રસ્તો શું છે ખબર? કે તમે ઇમ્યુનિટી પાવર વધારી દો, તમને વાયરસ, ફંગસ, બેક્ટેરિયા કાંઈ કરશે. તમારી અંદરની શક્તિ, ધાતુ તત્વ અંદર હશે, હજારો તત્વ જો હશે તો વાયરસ, બેક્ટેરિયા, ફંગસ કાંઈ કરશે નહીં. એમ ધરતીની અંદર પણ હજારો તત્વ જો હશે, આ પ્રાકૃતિક ખાતર હવાથી, સૂર્યથી, પાણીથી, આકાશથી લેવાવાળા જીવો હશે તો ધરતીમાં ક્યારે પણ રોગ આવશે જ નહીં. રોગ એટલે તત્વની કમી. તત્વ પૂર્તિ કરી દીધી, 1000 તત્વનું ખાતર નાખ્યું એટલે રોગ તમારા બંધ થઈ ગયા. અને જીવાત શું કામ આવે છે એ ખબર છે?
જીવાત એટલે આવે છે કે એ એક બીજનો કાર્યક્રમ ચલાવે છે પ્રકૃતિ. ધારો કે મગફળીનું બીજ છે, કેટલા વર્ષ માટે એને પ્રકૃતિને ચલાવવાનું છે? તો કે ખરબો વર્ષ સુધી. કેટલા વર્ષ સુધી? જ્યાં સુધી માનવ છે ત્યાં સુધી મગફળી રહેવી જોઈએ. તો અવળા વર્ષો સુધી એને બીજને સાચવવું છે તો શું કરે? તો એને બીજનું સિલેક્શન કરે. જે મજબૂત છોડ હોય ને એને એ લઈ જાય, એને સાચવે. બાકીનાનું શું કરે? નબળા છોડ હોય એનું શું કરે? એને ખવડાવવું પડે. એ જીવાત મોકલે છે ને ખવડાવવા માટે મોકલે છે, એ બીજનો કાર્યક્રમ ચલાવે છે. એટલે આપણામાં કહેવત છે, નબળી ગાયને બગાયું ગણે. જે નબળું છે ને એ પ્રકૃતિ સ્વીકારતી નથી. તંદુરસ્તને આગળ લઈ જાય છે અને નબળાને એ પ્રકૃતિ જીવોના માધ્યમથી ખતમ કરે જંગલમાં. એની કલ્પના એવી નથી કે આ માણસ છે એ આખો બીજ કાર્યક્રમ ચલાવશે. પ્રકૃતિને તો પોતાનો કાર્યક્રમ ચલાવવાનો છે. તો એ ફિટેસ્ટ એન્ડ સર્વાઈવ નામનો એક રૂલ છે, કુદરતનો રૂલ છે કે જે ફિટ છે એને સર્વાઈવ કરો, જે નબળું છે એને ખતમ કરો. જે ઘોડિયામાં બીમાર એ જીવનભર બીમાર. આપણે અત્યારે રોગો આવે છે ને એટલા માટે આવે છે કે આપણે નબળા પડ્યા છીએ અને પ્રકૃતિ હવે નબળાને રાખવા માંગતી નથી. જે પણ નબળું થાય ને એને ખતમ કરે, એના માટે જીવાતો આવે. તમે જો તંદુરસ્ત છો, કોરોના મને કયો, એક આ દાદા બેઠા છે ને આ છોકરો બેઠો, સૌથી વધારે હોસ્પિટલમાં કોણ ગયું હશે? બરાબર, એમને તો જન્મ જ હોસ્પિટલમાં. તો આ દાદાનામાં આમાં ફરક શું છે? તો કે એમની જ્યારે બોડી બની ને 30 વર્ષ સુધી બોડી બને, એ 30 વર્ષ જ્યારે હતા ને ત્યારે કેમિકલ હતા નહીં, એટલે એની બોડી બની છે એ હજારો તત્વોવાળા ખાતરમાંથી બની છે. એનું અનાજ પાકીને એનું ધાવણ ધાવી અને એનામાંથી બોડી બની છે. બરાબર? આ બાળકની બોડી કેમ બની છે? તો કે એની માતા છે એ એવા અત્યારે યુગમાં છે કે જ્યાં 3 તત્વોવાળું ખોરાક મળે છે, એટલે માતામાં જ કુપોષણ છે અને એ કુપોષણ એના બાળકમાં આવ્યું.